નમસ્કાર વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે પચીસ પાંચ બે હજાર ને પચીસ. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ જાહેરાત કરવામાં આવી છે. તો આજની બેઠકમાં પેન્શનરો માટે મેડિકલ એલાઉન્સને લઈને કરવામાં આવી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, છાસઠ વર્ષની ઉંમર પછી મળશે એક્સ્ટ્રા બેનિફિટ. તો મિત્રો, શું છે તે બધી વિગતવાર આપણે વાત કરવાના છીએ આજના વિડીયોમાં, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, તમને માહિતગાર કરવા માટે અમે રોજે રોજ તમારા માટે નવી નવી માહિતી શોધીને લાવીએ છીએ અને તમારી સુધી પહોંચાડીએ છીએ સરળ ભાષામાં વીડિયો બનાવીને. તો મિત્રો, આ બધામાં ખૂબ જ મહેનત થતી હોય છે, એટલે આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, અમને પૂરતું પ્રોત્સાહન આપજો, જેથી કરીને અમે રોજે રોજ નવા નવા વીડિયો તમારા માટે બનાવી શકીએ. મિત્રો, તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો સાતમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટી અપડેટ છે. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે નિવૃત્ત થઈ રહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોટી રાહત આપતા ડીઓપીટીએ એક નવો નિર્દેશ જાહેર કર્યો છે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણપણે જોઈ લેજો મિત્રો. તો મિત્રો, ખરેખર જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે તેમના માટે ખરેખર ખૂબ સરસ મજાની સમાચાર આવ્યા છે. તો નિવૃત્ત થઈ રહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોટી રાહત આપતા ડીઓપીટી એટલે કે પેન્શન વિભાગે એક નવો નિર્દેશ જારી કર્યો છે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સરકારે નિર્ણય લીધો છે કે વાર્ષિક પગાર વધારાની તારીખના એક દિવસ પહેલાં નિવૃત્ત થનારા કર્મચારીઓ હવે તેમના પેન્શન ગણતરી માટે અનુમાનિત પગાર વધારો મેળવવા માટે પાત્ર રહેશે. તો નાનો સીધો અર્થ એ થયો કે હવે પગાર વધારા પહેલાં નિવૃત્ત થનારા કર્મચારીઓને પણ પગાર વધારાનો લાભ મળશે, જેનો ઉપયોગ તેમના પેન્શનની ગણતરી કરવા માટે કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, સરકારે ખૂબ સરસ મજાની જાહેરાત કરી છે. તો સુપ્રીમ કોર્ટને પણ આદેશ આપી દીધો છે કે સરકારે નિર્ણય લીધો છે કે વાર્ષિક પગાર વધારાની તારીખના એક દિવસ પહેલાં જે નિવૃત્ત થનારા કર્મચારીઓ હવે તેમના પેન્શન ગણતરી માટે અનુમાનિત પગાર વધારો મેળવવા માટે પાત્ર રહેશે. તો સાથે સાથે આનો સીધો અર્થ એ થયો કે પગાર વધારા પહેલાં નિવૃત્ત થનારા કર્મચારીઓને પણ પગાર વધારાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે, જેનો ઉપયોગ તેમના પેન્શનની ગણતરી કરવા માટે થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો મંત્રાલયે શું કહ્યું છે? તો સરકારી સૂચના અનુસાર જો કોઈ કેન્દ્રીય કર્મચારી તેમના વાર્ષિક પગાર વધારાના એક દિવસ પહેલાં નિવૃત્ત થાય છે, તો તેને તેના પેન્શનની ગણતરી કરતી વખતે તે વાર્ષિક પગારનો લાભ છે તે આપવામાં આવશે. તો કર્મચારીઓના પગારમાં આ વધારો ઉમેર્યા પછી જ નિવૃત્તિ લાભોની ગણતરી કરવામાં આવશે. તો કર્મચારી મંત્રાલયના આદેશ મુજબ જો કોઈ કેન્દ્રીય કર્મચારી ત્રીસ જૂન અથવા એકત્રીસ ડિસેમ્બરના રોજ નિવૃત્ત થાય છે, તો પહેલી જુલાઈ અથવા પહેલી જાન્યુઆરીના રોજ ચૂકવવાપાત્ર વાર્ષિક વધારો તેમના પેન્શન ગણતરીમાં સામેલ કરવામાં આવશે. તો આ વધારા પછી જ એકમ રકમ અને પેન્શનની ગણતરી કરવામાં આવશે, જેનાથી નિવૃત્ત કર્મચારીઓને વધુ લાભ મળશે મિત્રો. તો મિત્રો, પેન્શન જે મંત્રાલય છે તેણે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું હતું કે જો કોઈ કર્મચારી ત્રીસ જૂન અથવા તો એકત્રીસ ડિસેમ્બરના રોજ નિવૃત્ત થાય છે, તો પહેલી જુલાઈ અને પહેલી જાન્યુઆરીના રોજ જે ચૂકવવાપાત્ર વાર્ષિક વધારો છે તે તેમના પેન્શન ગણતરીમાં સામેલ કરવામાં આવશે અને આ વધારા પછી જ એકમ રકમ પેન્શનની ગણતરી કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો હાલનો નિયમ શું છે? તો વર્તમાન નિયમો કર્મચારીઓને તેમના પગાર વધારાની તારીખ તરીકે પહેલી જુલાઈ અથવા પહેલી જાન્યુઆરી પસંદ કરવાની મંજૂરી આપે છે. તો સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ પહેલી જાન્યુઆરી પહેલી જુલાઈના રોજ તેમનો કાલ્પનિક પગાર વધારો ફક્ત સ્વીકાર્ય પેન્શન ગણતરીમાં જ સમાવવામાં આવશે, અન્ય પેન્શન લાભોમાં નહીં. તો મંત્રાલયે એ પણ સ્પષ્ટ કર્યું કે એક પાંચ બે હજાર ત્રેવીસ પછી બાકી રહેલો પગાર વધારો હવે ફક્ત આ તારીખે જ ચૂકવવામાં આવશે, જેમ કે માનનીય કોર્ટના અન્ય નિર્દેશમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો તમામ કેન્દ્રીય મંત્રાલયને જારી કરાયેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે ત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ પહેલાંના સમયગાળા માટે વધેલું પેન્શન ચૂકવવામાં આવશે નહીં. તો કેન્દ્ર સરકાર લગભગ અડતાલીસ પોઈન્ટ છાસઠ લાખ કર્મચારીઓ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.